વડોદરા શહેરને પૂરના પાણીથી બચાવવા માટે સરકારની સઘન કાર્યવાહી ભારત સરકારના પૂર્વ સચિવની અધ્યક્ષતામાં વધુ એક બેઠક મળી હતી વડોદરા શહેરને પૂરના પાણીથી બચાવવા માટે સરકાર દ્વારા સઘન કાર્યવાહી કરવામાં આવી છે ભારત સરકારના પૂર્વ સચિવની અધ્યક્ષતામાં વધુ એક બેઠક મળવા પામી નર્મદા ગેસ્ટ હાઉસ ખાતે પૂર્વ સચિવ નવલાવાલાની અધ્યક્ષતામાં આ બેઠક મળી હતી વડોદરા કોર્પોરેશન કલેક્ટર કચેરી નર્મદા નિગમના અધિકારીઓ બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા વિશ્વામિત્રી પાણી ડાયવર્ટ કરવું તળાવો ઊંડા કરવા અને વિશ્વામિત્રી પરના દબાણો દૂર કરવાની દિશામાં વિચારણા કરવામાં આવી છે અત્યાર સુધીમાં અનેક વાર બેઠક આજે વિશ્વામિત્રીના પૂર ની જે સમિતિ બાબુભાઈ નવલાવાલા ભારતના પૂર્વ સચિવ એમના અધ્યક્ષસ્થાને આજે એક મિટિંગ યોજાઈ હતી એ મિટિંગમાં માન્ય ના સલાહકાર સાહેબ શ્રી રાઠોડ સાહેબ ઇરિગેશનમાંથી મિસ્ટર વ્યાસ એમએસયુના હાઇડ્રોલોજીના એક્સપર્ટ રેવન્યુ નેશનલ હાઇવે ફોરેસ્ટ કોર્પોરેશનના અધિકારીઓ એ બધા સાથે રહીને એક જે મિટિંગ આ પૂર નિવારણ માટેની યોજાઈ હતી એના વિવિધ આયામો પર ચર્ચા કરવામાં આવી છે ઘણા બધા લોકોએ પોતપોતાના મંતવ્યો આપ્યા છે ભૂતકાળમાં સેન્ટ્રલ વોટર કમિશનના એન્જિન એમના પણ રિકમેન્ડેશનો આવ્યા છે એટલે સમગ્ર રીતે જે વિવિધ મિટિંગો થઈ અને આજે પણ મિટિંગ થઈ એના જે બધા રિકમેન્ડેશનો છે એ રિકમેન્ડેશન્સ ઓફ રિકમેન્ડેશન તરફ જવાની છે અને જે રિકમેન્ડેશન ફાઇનલ થાય જે નિવારાત્મક પગલાંઓ રોકવા માટેના વડોદરામાં વિશ્વામિત્રી માટે થઈને એ જે ફાઇનલ થાય ત્યાર પછી એ સરકારમાં સાદર કરવામાં આવશે એટલે એ બધી ચર્ચા વિચારણા થઈ છે અને આજે ફ્રૂટફુલ મિટિંગ અહીંયા થઈ છે એટલે પ્રાથમિક રીતે આજવા ડેમ જે છે એમાં વધારાનું એક ડાઉનસ્ટ્રીમમાં એક વધારાનો ડેમ જેવું સ્ટ્રક્ચર ઊભું કરવું તાકી એની કેરિંગ કેપેસિટી અને એની જે સ્ટોરેજ કેપેસિટી છે એ વધે સાથોસાથ પ્રતાપપુરા ડેમને પણ એ જ રીતે વડદલા હરિપુર અને જે તળાવો છે ધાનેરા એ તળાવોનું પણ ડ્રેજિંગ અથવા એમાં પણ વિચારી શકાય જોડે જોડે વિશ્વામિત્રી નદીને પણ જ્યાં જ્યાં ડ્રેજિંગ શક્ય હોય ડી શક્ય હોય ત્યાં કરીને એની કેરિંગ કેપેસિટી વધારવાની અને એ બધા જે મુદ્દા છે એના પર હજી ચર્ચાઓ થઈ છે જે આજવા ડેમનો જે પૂર્વ વિસ્તાર પૂર્વ બાજુનો જે છે જેમાં પાણી ડાયવર્ટ કરીને કદાચ જામવા નદીમાં જઈ શકે એવું સજેશન હતું પણ હજી ફાઇનલ થયું નથી એટલે એ વિશે પણ ચર્ચા થઈ છે

કે વધારે વરસાદ પડે ત્યારે વિશ્વામિત્રીમાં એટલું પાણી ઓછું આવે ને એટલી ફ્લડની જો કદાચ આવવાનું હોય તો એટલી ઇફેક્ટ ઓછી આવે એના માટે થઈને એક આગળ ડાઉનસ્ટ્રીમમાં એક ડેમ જેવું સ્ટ્રક્ચર ઊભું કરવાનું પણ એક રિકમેન્ડેશન આવ્યું છે એમાં ફાઇનાલિટી તરફ ચર્ચા ચાલી રહી છે અમારી કમિટીમાં જે એમએસયુના ના એક્સપર્ટ ઇરિગેશન ફોરેસ્ટ નર્મદા નિગમ બધાના અધિકારીઓ એટલે કોઈપણ વસ્તુ રેકમેન્ડેશનમાંથી ચર્ચા વિચારણામાંથી અથવા એક્સપર્ટ એમના જે ઓપિનિયન એમનો જે અનુભવ છે એમાંથી બાકાત ન રહી જાય એની માટે થઈને પણ અમે સરદાર સરોવરના જે અધિકારીઓ છે એમને પણ આ કમિટીમાં રાખ્યા છે એટલે એમના પણ આ જ બધા વિષયો ઉપર જે પણ મંતવ્યો છે જે પણ એમના રેકમેન્ડેશન્સ છે એ અમે કલેક્ટ કરી રહ્યા છીએ અને ટૂંક સમયમાં અમે ફાઇનાલિટી તરફ પહોંચાડીએ છીએ થેન્ક યુ થેન્ક યુ